નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવવાની છું આખા લસણનું શાક. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.
તો ચાલો આપણે લસણના ગાંઠિયાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં સાતથી આઠ લસણના ગાંઠિયા લઈ લીધા છે. એને આપણે ઉપરના ફોતરાને કાઢી લઈશું, જે ઉપરનું પડ હોય છે એ આ રીતે ઉપરના પડને આપણે કાઢી લઈશું. અને છરીની મદદથી આ ઉપરનો જે ભાગ છે એને પણ આપણે કાપી લઈશું. આ રીતે બધા જ ગાંઠિયાને આપણે સાફ કરી લઈશું. આપણા લસણના ગાંઠિયાને સરસ રીતે ફોતરા ઉતારીને સાફ કરી લીધા છે. તો એને આપણે પાણીમાં નાખીને ધોઈ લઈશું, જેથી કરીને ઉપર જે માટીનો ભાગ અથવા ધૂળનો ભાગ હોય તો એ સરસ રીતે સાફ થઈ જાય. હવે ધોઈને સાફ કર્યા બાદ એને બાફવા માટે મૂકવાના છે. પણ બાફવા માટે મૂકતે પહેલાં એની ઉપર આપણે થોડું મીઠું અને હળદર ઉમેરીશું. આ રીતે થોડું થોડું મીઠું આપણે એની ઉપર નાખ ભભરાવશું અને થોડીક હળદર, જેથી કરીને આપણા લસણનું કલર એવો ને એવો રે, કાળું ન પડી જાય. આ રીતે થોડું થોડું હળદર અને મીઠું ઉપર ભભરાવી દઈશું અને બાફવા માટે મૂકી દઈશું. અહીંયા મેં એક ઢોકળિયામાં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. એમાં આપણે આ ડીશ મૂકીને દસથી બાર મિનિટ સુધી આપણે એને બંધ કરીને ચડવા દઈશું. તો દસથી બાર મિનિટ થઈ ગઈ છે. આપણે ખોલીને જોઈ લઈએ કે આપણું લસણ ચડી ગયું છે કે નહીં. હવે આપણે છરીની વળી જોઈ લઈએ કે આપણું લસણ ચડી ગયું છે કે નહીં. આપણું લસણ સરસ રીતે ચડી ગયું છે. આપણું લસણ સરસ રીતે ચડી ગયું છે તો એનું શાક બનાવવાની તૈયારી કરી લઈએ. એનું શાક બનાવવા માટે મેં અહીંયા બે મોટી ડુંગળીને ક્રશ કરીને લઈ લીધી છે અને ત્રણ ટમેટાની પેસ્ટ બનાવીને લઈ લીધી છે. એક ચમચી મરચાં અને આદુની પેસ્ટ લીધી છે. એક ચમચી શિંગદાણાનો ભૂકો લીધો છે અને કોથમીર. તો અહીંયા મેં એક કડાઈમાં બે મોટી ચમચી તેલ લઈ લીધું છે.
આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું. જીરું સંતળાઈ જાય એટલે એમાં અડધી ચમચી હિંગ ઉમેરીશું અને જે ક્રશ કરેલી ડુંગળી છે એ એમાં ઉમેરી દઈશું. હવે ડુંગળીને આપણે આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સંતળાવા દઈશું. હવે આપણી ડુંગળી આછા ગુલાબી રંગની થઈ ગઈ છે, તો એમાં આપણે મરચાં અને આદુની પેસ્ટ ઉમેરી દઈશું અને એક ચમચી શિંગદાણાનો ભૂકો લીધો હતો એ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ આવી રીતે આપણે હલાવતા રહીશું. કરીને આપણા મરચાં અને આદુ અને શિંગદાણા સરસ રીતે સંતળાઈ જાય. આપણા મરચાં અને આદુ સંતળાઈ ગયા છે, તો એમાં આપણે ટમેટાની પ્યુરી એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને આપણે ચારથી પાંચ મિનિટ સુધી આપણે એને ઢાંકીને ચડવા દઈશું, જેથી કરીને આપણા ટમેટાં સરસ રીતે પાકી જાય. તો ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણા ટમેટામાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો અહીંયા હું એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશ, અડધી ચમચી હળદર અને અડધી ચમચી કરતાં પણ ઓછો હું ગરમ મસાલો ઉમેરીશ અને એક ચમચી ધાણા જીરું પાવડર અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં જરૂર મુજબ હું ગ્રેવીના માપનું મીઠું ઉમેરીશ. આપણે ગાંઠિયામાં પણ ઉપર લસણ મીઠું ઉમેર્યું હતું એટલે આપણે મીઠું ઓછું એડ કરવાનું છે. હવે આપણા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું.
આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે, એમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો એમાં આપણે હવે પાણી ઉમેરીશું. અહીંયા હું અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. અહીંયા તમને જે રીતની ગ્રેવી પસંદ હોય એ રીતે તમે પાણી ઉમેરી શકો છો. હવે પાણી ઉમેર્યા બાદ આપણે એને ઉકળવા દઈશું અને પછી એમાં લસણના ગાંઠિયા ઉમેરી દઈશું. ગ્રેવી ઉકળવા લાગી છે તો એમાં હું અડધી ચમચી ખાંડ ઉમેરીશ. અહીંયા મેં દેશી ટમેટાનો ઉપયોગ કર્યો હતો એટલે ખટાશને બેલેન્સ કરવા માટે મેં અડધી ચમચી ખાંડ ઉમેરી છે. તો હવે એમાં આપણે બાફેલા લસણના ગાંઠિયા ઉમેરી દઈશું અને સરસ રીતે ગ્રેવી ગ્રેવીમાં ડુબાડી દઈશું, જેથી કરીને આપણી ગ્રેવી અંદર સુધી પહોંચી જાય. અને આપણે ઢાંકીને ચારથી પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. ચારથી પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણું સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગ્રેવી પણ સરસ મજાની ઘટ બની ગઈ છે અને લસણમાં સરસ રીતે ગ્રેવી ગ્રેવી ઉતરી પણ ગઈ છે, સરસ રીતે ગાંઠિયામાં ઉતરી ગઈ છે. તો હવે એમાં આપણે કોથમીર એડ કરીશું અને ડીશ તૈયાર કરી લઈશું અને ગેસને બંધ કરી લઈશું. તો આપણા સરસ મજાનું આખા લસણના ગાંઠિયાનું શાક બનીને તૈયાર છે. આપણા સરસ મજાનું આખા લસણના ગાંઠિયાનું શાક બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો, જેથી કરીને મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે.